પાટણ જિલ્લાના હરાતનપુર ખાતે રાધનપુરથી મહેસાણા હાઇવે પર આવેલા શ્રી રાપરિયા હનુમાનજી મંદિર ખાતે સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે રાધનપુર ખાતે મહેસાણા હાઇવે પર નવનિર્મિત વઢિયા રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય નવીન મંદિર બનીને તૈયાર થયું છે ત્યારે મુખ્ય હનુમાનજી મંદિરના પરિસરમાં બિલકુલ દાદાની સામે સામે ભાગે વીસ જેટલા દેવી દેવતાના મંદિર બનાવવામાં આવ્યા છે જે મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા અને હનુમાનજી દાદા શિખર પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય યોજાવા જઈ રહ્યો છે વર્ષથી વધુના સમયથી મંદિરનું કામ ચાલી રહ્યું હતું બે હજાર પચીસમાં માં શ્રી રાપરિયા હનુમાનજી દાદાનું ભવ્ય મંદિર તૈયાર થઈ ચૂક્યું છે ત્યારે સમસ્ત વઢિયા રામાનંદી સાધુ સમાજ અને સમાજના પ્રમુખ ચંદુલાલ સાધુ ની અથાગ મહેનત થી રાધનપુરમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે ત્યારે આગામી તારીખ પચીસ થી ત્રિદિવસીય અલગ અલગ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાવા જઈ રહ્યા છે જેમાં તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રાત્રે નવ કલાકે ગુજરાતના પ્રતિષ્ઠિત કલાકારો ગોપાલ સાધુ બિંદુ રામાનુજ નવીન ભાટીના સ્વરે ભવ્ય સંતવાણી કાર્યક્રમ પણ થશે ત્યારે સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા રાધનપુર વિસ્તારની જનતાને સમાજના પ્રમુખ ચંદુભાઈ બી સાધુ સહિત યુવક મંડળ આ ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપવા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે જય શ્રી રામ રાધનપુર રાપરી હનુમાનજી શિખર તેમજ વીસ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ ત્રેવીસ ચોવીસ માર્ચ પચીસ દરમિયાન યોજાનાર હોય સર્વધર્મપ્રેમી જનતાને વધારવા ભાવભર્યું નિમંત્રણ છે રાપરિયા મેની બગદાણા ધામમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી અવિરત ક્ષેત્ર ચાલી રહ્યું છે રાપરિયા આશ્રમ વટી માર્ગો માટેનું આસ્થા અને આશ્રયનું સ્થાન બનેલ છે જ્યાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લઈ દર્શન કરી ધન્યતા અનુભવે છેલ્લા ત્રણ વર્ષથી એક કરોડના ખર્ચે બનેલા આરસનું ભવ્ય મંદિરનું જીર્ણોદ્ધાર તેમજ વીસ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રમુખ શ્રી ચંદુભાઈ બી સાધુ તેમજ સમાજબંધુઓ અને ભક્તજનોના સાથ સહકારથી પરિપૂર્ણ થયેલ છે રાપરિયા ધામ દર્શનાર્થી આવતા યાત્રિકો તેમજ પગપાળા સંઘોના રાત્રિ વિશ્રામ માટે વીસ અદ્યતન રૂમો નિર્માણાધીન છે એક રૂમના દાતા તરીકે ત્રણ લાખ એકવીસ હજાર રૂપિયા નક્કી કરેલ છે દાતાની તકતી રૂમ પર લગાવવામાં આવશે તારીખ તેવી માર્ચ રવિવારના રોજ ભવ્ય સંતવાણીમાં ગોપાલ સાધુ બિંદુ રામાનુજ મેહુલ જોશી નવીન ભાટી લાલદાસ સાધુ જેવા વિખ્યાત કલાકારો ભજન સંધ્યામાં સામેલ થશે તો ભાવિકજનોને વધારવા ભાવભર્યું નિમંત્રણ છે રાધનપુર મિત્રો જેમાં વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમજ યુવા સંગઠન અને વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા રાપરિયા હનુમાનની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું છે તો મિત્રો દરેક ચાહક મિત્રોને રાધનપુરની ભાવિ જનતાને અને પૂરા વઢિયારને ભાવભર્યું આમંત્રણ છે હું પણ આવી રહ્યો છું અન્ય કલાકારો ભાઈ ગોપાલ સાધુ બિંદુબેન રામાનુજ ઘણા બધા નામી અનામી કલાકારો વધારવાના છે તો આપ પણ વધારો અને આપણે ડાયરામાં આનંદ કરીએ મોજ કરીએ વધારો જય માતાજી જય મોગલ જય સિયારામ જય રાપરિયા હનુમાનજી મહારાજ મિત્રો હું છું આપનો ગોપાલ અને વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે હું આવી રહ્યો છું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે તો એમાં તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રવિવાર રાત્રે નવ કલાકે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે જેમાં હું આવી રહ્યો છું આપ સર્વને આનંદ કરાવવા તો જરૂરથી આ કાર્યક્રમમાં મંદિર મહેસાણા હાઈવે રાધનપુર જય શિયા જય માતાજી જય મિત્રો જય માતાજી હું છું બિંદુ રામાનુજ જણાવતા આનંદ થાય છે કે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ના રોજ રવિવારે શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠન દ્વારા તેમજ વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા આયોજિત ખૂબ જ સુંદર મજાનું શ્રી રાપર્ય હનુમાનજી શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય પ્રા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સુંદર મજાનું ભવ્ય લોકડારા સંતવાણીનું આયોજન છે ત્યાં હું આવી રહી છું અને આ પણ બધારો શુભ સ્થળ છે રાધનપુર શ્રી રાપર્ય હનુમાનજી મંદિર તો જરૂરથી પધારજો તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રવિવારે રાત્રે નવ કલાકે જય શ્યારામ જય હનુમાનજી મહારાજ બ્યુરો રિપોર્ટ અનિલ રામા ન્યૂઝ